યુવાનોમાં બેરોજગારી, સરકારની નિષ્ફળ નીતિ અને પેપર લીક જેવા કૌભાંડોને લઈ અમરેલી ખાતે એબીવીપીનો છેડો ફાડી મોટી સંખ્યામાં યુવાનો એનએસયુઆઈમાં જોડાયા હતા. અમરેલી જિલ્લામાં ABVP માંથી છેડો ફાડી મોટી સંખ્યામાં યુવાનો કોંગ્રેસની પાંખ એનએસયુઆઈમાં જોડાયા હતા. અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે એનએસયુઆઈની અગત્યની બેઠક જિલ્લા પ્રમુખ શ્રી સાહિલભાઈ શેખના નેતૃત્વમાં યોજાઈ હતી. આ પ્રસંગે અમરેલી જિલ્લા કોંગ્રેસના આગેવાનો શ્રી ટીકુભાઈ વરુ, સંદીપભાઈ ધાનાણી, સંદીપભાઈ પંડ્યા, જગદીશભાઈ તળાવિયા, તેજસભાઈ મસરાણી સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન ABVPમાંથી કોંગ્રેસમાં જોડાયેલા નવયુવાનોનું તાળીઓના ગડગડાટ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન અમરેલી શહેર એનએસયુઆઈ ઉપપ્રમુખ દર્શકભાઈ મકવાણાએ સંભાળ્યું હતું. આ પ્રસંગે અનિલભાઈ જોશી, સાહિલભાઈ જોશી, પંકજ ખીરાજ, જયરાજ પ્રણામી, અમિતભાઈ રબારી, રામ ભાર્ગવ સહિતના આગેવાનો એનએસયુઆઈમાં જોડાયા હતા. કોંગ્રેસ કાર્યાલય ખાતે અસંખ્ય યુવાનોની હાજરી જોવા મળી હતી, જેના કારણે યુવા વર્ગમાં ઉત્સાહ અને ઉર્જાનો માહોલ જોવા મળ્યો હતો. નવા જોડાયેલા યુવાનોમાં મોટા ભાગે બેરોજગારી, પેપર લીક અને સરકારની નિષ્ફળ નીતિઓ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી. આ સંદર્ભે કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું કે યુવાનોમાં કોંગ્રેસ પ્રત્યે વિશ્વાસ સતત વધતો જઈ રહ્યો છે અને આવતા સમયમાં એનએસયુઆઈના બળને મજબૂત બનાવવા, યુવાનોના હક માટે લડત વધુ તેજ કરવા કોંગ્રેસ દ્વારા પણ તમારી સાથે ખભે ખભો મિલાવીને તમારા સૂરમાં સૂર પુરાવશે.
NSUI NSUI. આજ રોજ અમરેલી જિલ્લા એનએસયુઆઈ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો, જે કાર્યક્રમની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીનો છેડો ફાડી વિવિધ એબીવીપીના હોદ્દેદારો તથા અસંખ્ય યુવાનો એનએસયુઆઈમાં જોડાણા છે. ત્યારે આ સરકાર જે યુવાઓને બેરોજગાર કરી રહી છે, આ સરકાર યુવાઓને શિક્ષણ આપી શકતી નથી, વિવિધ ગતકડાઓ કાઢે છે વિદ્યાર્થીઓના નામે. ત્યારે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈને આજે અસંખ્ય યુવાનો અમરેલી જિલ્લા એનએસયુઆઈમાં જોડાણા.